નકલી આઈએએસ અધિકારી બનીને ફાંકો મારતો આરોપી મેહુલ શાહની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે, જેમાં આ ઠગે અલગ અલગ રીતે લોકો સાથે છેતરપિંડી આચરીને લાખો રૂપિયાનો ચૂનો ચોપડ્યા હોવાની વિગત સામે આવી રહી છે. પરંતુ કેવી રીતે આ નકલી આઈએએસ ઠગ ઝડપાયો છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હવે ગુજરાતમાં નકલી આઈએએસ, આઈપીએસ કે પછી સેન્ટ્રલ એજન્સીના અધિકારીઓ પકડાય તે વસ્તુ નવી નથી રહી ગઈ, કેમ કે ભૂતકાળમાં પણ નકલી પીએમઓ અધિકારી, સીએમઓ અધિકારી ની ઓળખ બતાવીને, રોફ જમાવીને લાખો રૂપિયા પડાવીને લેનાર શખ્સો આજે જેલના સળિયા પાછળ છે. છતાં વધુ એક દાખલો છે તે અમદાવાદમાંથી સામે આવ્યો છે, જ્યાં મૂળ મોરબીનો જે આરોપી છે મેહુલ શાહ, તે અમદાવાદ ખાતે આવે છે અને પાલડી ખાતે પ્રતિક શાહ નામના જે ટૂર્સ એન્ડ ટ્રેવલ્સના ધંધા સાથે સંકળાયેલા વ્યક્તિ છે તેમને એવું કહે છે કે મને બે કાર ભાડે જોઈએ છે. એટલું જ નહીં, તે ગૃહ સચિવના નકલી લેટર બનાવીને તે બતાવે છે કે તે પોતે આઈએએસ અધિકારી છે. તેના જ માટે તેને પ્રતિ દિવસ પાંત્રીસો રૂપિયા આપવામાં આવશે. ગાડીના ખર્ચ સ્વરૂપે પેટ્રોલ સહિતની વસ્તુઓ નક્કી કરવામાં આવે છે અને ત્યારબાદ આરોપી મેહુલ શાહ છે તે ઇનોવા કારમાં વાદળી કલરનો પડદો, સાયરન સહિતની વસ્તુઓ અને એકદમ આબેહૂબ જે આઈએએસ અધિકારી ઓરિજિનલ ગાડીઓ લઈને ફરતા હોય તે પ્રકારની બનાવીને તે ફરતો હોય છે અને લોકોમાં રોફ જમાવતો હોય છે કે તે આઈએએસ અધિકારી છે અને અલગ અલગ જગ્યાએ જઈને, અલગ અલગ સ્કૂલોમાં જઈને તે તોડબાજી કરતો હતો. જોકે આ મામલાને લઈને જ્યારે જે આ પ્રતિક શાહ નામના ફરિયાદી છે તેમના દ્વારા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને જાણ કરવામાં આવી, કેમ કે તેમના કારના પૈસા તે ચૂકવવામાં આવ્યા નહોતા, ત્યારે સમગ્ર ઘટનાનો ભાંડો ફૂટ્યો અને આવો કોઈ પણ આઈએએસ નકલી અધિકારી છે તે ફરજ બજાવતો ન હોવાની વિગતો સામે આવી. આ મામલાને લઈને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઓપરેશન બહાર પાડીને આરોપીની ધરપકડ કરી છે. ત્યારે શું કરી રહ્યા છે આ મામલે ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ તે સાંભળી.
સાયન્સ એન્ડ રિસર્ચ ડેવલપમેન્ટનો ખોટો અને બનાવટી લેટર બનાવી અને સાયરન અને લગાડવા માટે લેટર આપેલ. તેમજ આ કામેના આરોપીએ Department of Science S and Research Development Government Government of ઇન્ડિયાનો ખોટો વર્ક ઓર્ડર બનાવી અને પાંચ વર્ષ માટે આ કામેના જે ફરિયાદી છે પ્રતિક શાહ એમને આપેલો અને આ કામેના ફરિયાદી સાથે છેતરપિંડી અને ઠગાઈ કરેલી. તેમજ આ કામેના જે આરોપી છે એ પોતે વિશ્વવિદ્યાલય અસારવા છે, ત્યાં પોતે ટ્રસ્ટી તરીકે હોવાની પણ પોતે ઓળખાણ આપેલી. તેમજ આ કામેના સાહેદે સાહેદના દીકરા છે એ પોતે એને નોકરી અપાવવાના બહાને અને પોતે જે આરોપી છે મેહુલ શાહ એ સરકારશ્રીમાં ઊંચો હોદ્દો ધરાવતો હોય અને આ કામના સાહેબને દીકરાને નોકરીએ લગાડી દેવશે એ બહાને આ કામેના સાહેબ પાસેથી રૂપિયા ત્રણ લાખ રૂપિયા પડાવી લઈ અને બોગસ સરકારશ્રીનો નોકરી અપાવવાનો જિલ્લા શિક્ષણ અધિકારીનો લેટર પણ ઇસ્યુ કરેલ. બાદમાં આ કામના સાહેબે જ્યારે વેરીફાઈ કર્યું જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી, ત્યારે એને જાણવા મળેલ કે આ જે પત્ર છે એ તદ્દન ખોટો છે અને એની સાથે ઠગાઈ તેમજ છેતરપિંડી થયેલી છે.
તેમજ આ કામેના જે આરોપી છે એ પોતે વિશ્વવિદ્યાલય સ્કૂલ ખાતે ટ્રસ્ટી તરીકે હોવાનું જણાવી અને એ સ્કૂલમાં કલર કામ અને એના માટે પણ એક વ્યક્તિ પાસેથી કલર કામ અને કરાવી એને પૈસા નહીં આપી અને એની સાથે બી ઠગાઈ કરેલી છે. આમ તપાસ દરમિયાન એ જાણવા મળેલ કે આ કામેના જે આરોપી છે એ ભારત સરકારમાં કે ગુજરાત સરકારમાં કોઈ પણ અગત્યનો હોદ્દો ધરાવતા ન હોવા છતાં ફક્ત અને ફક્ત લોકો સાથે ઠગાઈ કરવાના ઈરાદાથી આ પ્રકારે નકલી વર્ક પરમિટ તેમજ નકલી નિમણૂક પત્રો આપી લોકો સાથે લાખોની ઠગાઈ કરે છે.
એની પાસે કોઈ દસ્તાવેજી પુરાવા મળ્યા હોય એવું?
હાલે જે ફરિયાદ છે એ મુજબ ત્રણ લોકોની આપણે આમાં ફરિયાદમાં સામેલ કરેલા છે, પણ લોકોને અમે અપીલ કરીએ છીએ હજી જો કોઈ બી બીજા લોકો બી હોય આમાં તો એ સામે આવે અને પોતાની ફરિયાદ આપે. આ કામેના જે આરોપી છે મેહુલ, એ પોતે ઈસી એન્જિનિયર છે, ભણેલો છે, શિક્ષિત છે. વાંકાનેર ખાતે પોતે બે સ્કૂલોનું ભાડેથી સંચાલન કરે છે. એક જ્યોતિ વિદ્યાલય છે અને એક કિડ્સ લેન્ડ વિદ્યાલય છે. આ બે સ્કૂલોનું પોતે ત્યાં સંચાલન કરે છે.
આરોપી પાસે નકલી દસ્તાવેજો
આ કામેના આરોપીની ઝડપી કરતા એની પાસેથી એક લાખ રૂપિયા રોકડા બી મળી આવ્યા છે. તેમજ આ જે લેટર છે Department of Science and Research Development Government of ઇન્ડિયાના પણ જે લેટરો છે એ વીસેક નકલો એની પાસેથી મળી આવ્યા છે. તેમજ આ જે નોકરી અંગેના નિમણૂકના જે નકલી પત્રો છે એવા પણ આ કેના આ કામેના આરોપી પાસેથી કબજે કરેલા છે.
ભણેલો ભણેલો સ્કૂલો ચલાવે છે, આઈએએસ બનવાની જરૂર શા માટે પડી? કોનાથી પ્રભાવિત થયો? પોતે એક્ઝામ આપી હતી, ફેલ થયો, એનું કારણ શું?
ફેલ થયો હોય નહીં, પરંતુ પોતાના આર્થિક ફાયદા સાથે વધુ પૈસા કમાવાની લાલચ.
મોટાભાગે લેટર કોને લખતો? શિક્ષણ વિભાગમાં જ લખતો હતો, બીજા કોઈ?
અલગ અલગ વિભાગના બીજા પણ લેટરો એની પાસેથી મળ્યા છે અને એની બી તપાસ ચાલુ.
કેટલા સમયથી તે સક્રિય હતો? અહીંયા ખાલી અમદાવાદ પૂરતો સીમિત છે કે ગુજરાતમાં અન્ય શહેરોમાં એને?
અમદાવાદમાં છેલ્લા ત્રણેકમાં નવમા મહિનાથી આપણે માહિતી મળેલી છે, પણ એ અગાઉ વાંકાનેરમાં બી હતો અને આજે અમુક પત્રો છે એને વાંકાનેરમાં તૈયાર કરેલા હતા, તો હજી બીજા બી ભોગ બનનાર આપણને મળે એવી શક્યતા વધારે છે.
તો આગળ સાહેબ, તપાસ કયા કયા મુદ્દાઓ પર?
આ કામે હજી આ આરોપી સાથે બીજા અન્ય કોણ કોણ વ્યક્તિઓ સંડોવાયેલા છે, આજે પત્રો એણે તૈયાર કર્યા છે એ કઈ જગ્યાએ તૈયાર કર્યા છે, કોની સૂચનાથી તૈયાર કર્યા છે, પોતે જાતે કર્યા છે કે બીજો કોઈ વ્યક્તિ બી આની સાથે ઇન્વોલ્વ છે કે કેમ, એ અલગ અલગ પાસાઓ પર આ બાબતે તપાસ કરવામાં આવનાર છે.
પોતે કોઈ રાજકીય ઓળખાણ આપતો?
પોતે રાજકીય ઓળખાણ નહોતો આપતો, પણ પોતે રેવન્યુ અધિકારી છે એ ઓળખાણ આપીને જ કામ કરતો હતો.
ગુનાહિત ભૂતકાળ, બીજા કોઈ ગુના દાખલ થયા હોય?
ગુનાહિત કોઈ ભૂતકાળ જણાઈ આવેલ નથી.
ઇનોવા ગાડી એને ભાડે લીધી, એ ગાડી લઈને ક્યાં ફરતો?
ક્યાં ક્યાં જતો હતો?
હાલે જે પ્રાથમિક માહિતી મળેલી છે એ પ્રમાણે સચિવાલયમાં બી એકાદ બે વાર ગયેલો છે અને અન્ય જે એની સ્કૂલ છે ત્યાં આ આટલી માહિતી મળેલી છે. બીજી કોઈ જગ્યાએ સરકારી કચેરીમાં જતો કે નહીં એ પ્રાથમિક માહિતી હજી તપાસ કરવાની મળેલ નથી, એ તપાસ ચાલુ છે. બાઉન્સર એ પોતાને અધિકારી તરીકે દેખાડવા માટે ભાડેથી બાઉન્સર પણ રાખતો.
સ્કૂલ અસારવાની છે કે એમાં આનું કોઈ કનેક્શન?
હા, તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ તેમના સમગ્ર મામલે આરોપી છે તે મોરબીનો રહેવાસી હોવાની વિગતો સામે આવી છે અને તે અલગ અલગ જગ્યાએ ઇનોવા કાર ફેરવતો હતો અને લોકો પાસેથી તોડ પણ કરતો હોવાની વિગતો કહેવાઈ રહી છે. એટલું જ નહીં, તેઓ દ્વારા જે ઉચ્ચ સ્તરે અભ્યાસ કરવામાં આવ્યો છે અને તેની મોરબીમાં બે શાળા પણ હોવાની વિગતો કહેવાઈ રહી છે. પરંતુ તે રોબ જમાવવા માટે, વધુ પૈસા કમાવા માટે તે આ પ્રકારે નકલી અધિકારી બનીને લોકોમાં દમ મારીને પૈસા પડાવતો હતો અને આ જ રીતે જે પોલીસ એડમિનિસ્ટ્રેશન સર્વિસ છે તેની છબી ખરડાતો હતો. હાલ તો આરોપીની ધરપકડ કરીને તેને જેલના સળિયા પાછળ ક્રાઇમ બ્રાન્ચે ધકેલી નાખ્યો છે. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.